નામ ચૌધરી નમસ્કાર, મારું નામ Chaudhary Shreya છે. હું ધોરણ નવ એમાં અભ્યાસ કરું છું. મેં લાઇબ્રેરીમાંથી એક પુસ્તક લીધું હતું, જેનું નામ સેવા, તેના લેખક રાજ ભાસ્કર. સેવાની કિંમત કરતાં સેવાની દ્રષ્ટિ વધારે કિંમતી છે. સમાજની સેવા કરનારા સેવક વિનોબા ભાવેએ કહ્યું છે કે જે મળે તેની સેવા કરો, જરૂરિયાતમંદ તમામની સેવા કરો, સંતોની સેવા કરો. સેવા, દુખિયાની સેવા સર્વોત્તમ સેવા છે. જે માણસ સેવા કરીને કોઈ અભિમાનનો ભાવ નથી રાખતો એ સાચો સેવક છે. એમણે લોકનીતિ પણ લોકનીતિમાં પણ કહ્યું છે કે જેટલી વિશાળ દ્રષ્ટિ રાખશો એટલું જ સેવાનું મૂલ્ય વધશે. સેવાનું મૂલ્ય કદી એના પરિણામ પર નિર્ભર નથી હોતું. સેવા નાની હોય કે મોટી એની કોઈ કિંમત નથી હોતી. કિંમત હોય છે ભાવની, કિંમત હોય છે દ્રષ્ટિની. સેવા કરવા પાછળ સેવકની દ્રષ્ટિ કેવી છે એ બહુ જ જરૂરી છે, કારણ કે જ્યાં શુદ્ધતા નથી હોતી, પવિત્રતા નથી હોતી એ સેવાનો કોઈ અર્થ નથી રહેતો. જે માણસના હાથ શ્રમથી ખરડાયેલા નથી હોતા એ કદી પવિત્ર સેવા ના કરી શકે. એવું કહી શકાય કે જે માણસના હાથે કદી સેવા ના થઈ હોય એ હાથ પવિત્ર નથી. માટે સેવા કરો અને પવિત્ર બનો. સેવા ધર્મ એટલો તો ગહન છે કે યોગીઓ પણ તેને પહોંચી શકતા નથી. Thank you.